kheda ખાતે એકમાત્ર ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ તૈયાર કરાયો છે. રૂપિયા 85 લાખના ખર્ચે પ્લાન્ટનું નિર્માણ, સમય મર્યાદા પૂરી છતાં પ્લાન્ટ હજુ શરૂ નથી થયો. ગ્રે વોટર સાથે સુવેજ આવતા નવા ખર્ચની નોબત. વાંઠવાડીના તલાટીનો સ્વીકાર, ટેક્સના નાણાંનો દુર્વ્યય કરાયો હોવાનો આક્ષેપ લાગ્યો છે. જિલ્લા કાર્યપાલક ઇજનેર મળતા નથી. પ્લાન્ટના નિરીક્ષક કપડવંજ કચેરીમાં ગેરહાજર જોવા મળ્યા છે. સાથે સાથે સાઇટ પર હોવાનો આપી રહ્યા છે જવાબ. તો મુખ્યમંત્રી અને પૂર્વ કેબિનેટ મંત્રી અર્જુનસિંહ ચૌહાણે મંજૂર કરાવેલો પ્લાન્ટ ખોરંભે જોવા મળ્યો છે.
સાઇટ ઉપર ગયા હશે અત્યારે. એ અમુક વાર સવારે સાઇટ ઉપર ને એવું ફરતા હોય છે. ડબલ્યુટીપી છે, બે ત્રણ જગ્યાએ અમારી સાઇટમાં હાલ કામ ચાલુ છે, તો એના ચેકિંગમાં ક્યાંક ગયા હશે.
તેમનું રેસિડન્સ ક્યાં છે કપડવંજ ખાતે?
કપડવંજ ખાતે એમનું રેસિડેન્સ ખબર નહીં, એક્ઝેક્ટ તો નહીં ખબર, પણ ક્યાંક અહીંયા પટેલની સોસાયટીમાં ક્યાંક રહેશે.
આપ આટલા સમયથી જોબ કરો છો અને એમનું રેસિડેન્સ તમને ખબર નથી, કેમ એવું કેમ બની શકે?
એવા અમારો સંબંધ પ્રોફેશનલ છે, પર્સનલ રિલેશન એવા કંઈ છે નહીં કે એમના રેસિડેન્સ ઉપર હું ગયો.
સરકારના પ્રોટોકોલ પ્રમાણે કપડવંજ ખાતે રેસિડેન્સ એરિયામાં તેમને રહેવાનું હોય છે. શું કહેશો?
રહેતા હશે, અહીંયા જ રહેતા છે.
સવારે સીધા નોકરી કરવા આવે છે કે પછી આ રીતે સાઇટ ઉપર જતા રહે છે?
ના, કંઈ કામ હોય તો સાઇટ ઉપર હોય, નકર એમ ઓફિસે આવી જાય.
અને પછી આ લગભગ 84 લાખ સમથિંગનું આ પ્રોજેક્ટ હતો. જે કોન્ટ્રાક્ટર જેમને સોંપેલું હતું એમના જોડે વાતચીત થઈ. એ વાતચીતથી એવું જાણવા મળેલ કે અમારા દ્વારા આ કામ પૂર્ણ કરવામાં આવેલ છે. જે કન્સ્ટ્રક્શન બાંધકામ હતું એ જે કનેક્ટિવિટી આપવાની હતી એ GWSSB દ્વારા આપવાની હતી, એ બાકી હોવાના લીધે હજી પંચાયતને આ પ્રોજેક્ટ સુપરત કરવામાં.